ચાલો, એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ. ચાલો, હવે હું બોલું અને તમારે એક્શન અલગ થાય એ આઉટ થશે, બરાબર? ચાલો, એકમ, દ્વે, ચત્વારી, પંચ. એકમ, ચત્વારી, ત્રીણી, પંચ. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ. એકમ, ત્રીણી, ચત્વારી. એકમ, દ્વે, ત્રીણી, પંચ. હાલો, આઉટ થઈ સ્વેચ્છાએ નીકળી જવાનું. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી. એકમ, દ્વે, ચત્વારી. એકમ, ત્રીણી, ચત્વારી, ત્રીણી, દ્વે. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ, દ્વે. એકમ, ચત્વારી. એકમ, દ્વે, ત્રીણી, ચત્વારી, પંચ. એકમ, ત્રીણી. કોણ આઉટ? હાલો.